Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પીપલ ગામે ગણપતિ ઇન્દિરાપરા વિનાયક ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના પીપલ ગામે ઇન્દિરાપરા વિનાયક ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી પૂર્ણ કરી ચોથા વર્ષ પણ પીપળ ઇન્દિરાનગર ચોકમાં પીપળ વિનાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલ વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે એકસો વીસ દીવાની મહાઆરતી કરવામાં આવી હતી. પીપળ ગામે ભગવાન ગણેશની પૂજા આરાધના સાથે મોદકનો પ્રસાદ અર્પણ કરી સૌ ગણેશ ભક્તોએ ધન્યતા અનુભવી. વિઘ્નહર્તા દેવ શ્રી ગણપતિ દાદાના સન્મુખ ઉપસ્થિત સૌ ગણેશ ભક્તો દ્વારા પૂજા પાઠ અને મહાઆરતી કરી મોદકનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પવિત્ર પ્રસંગે ભાવિ ભક્તોએ ગજાનન ગણપતિની મહાઆરતી પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અજયસિંહ રાજપૂત, પીપળ.